હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શનિવાર સ્પેશિયલ હનુમાન દાદાનું ખૂબ જ સુંદર ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય બજરંગબલી. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે, ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી આજે આનંદ શેનો છે? બોલો મારા હનુમાન આજે આનંદ શેનો છે? રામ લક્ષ્મણ આવે છે સાથે સીતા મૈયા છે, રામ લક્ષ્મણ આવે છે સાથે સીતા મૈયા છે. વનવાસ પૂરો થાય છે આજે આનંદ એનો છે, વનવાસ પૂરો થાય છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાન આજે આનંદ શેનો છે? વિમાનમાં બેસીને આવે છે ને વિભીષણ પણ સાથે છે, વિમાનમાં બેસીને આવે છે વિભીષણ પણ સાથે છે. સરયુ કાંઠે ઉતરે છે આજે આનંદ એનો છે, સરયુ કાંઠે ઉતરે છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી આજે આનંદ શેનો છે? નંદી બ્રહ્મા ગયા છે ભાઈ ભરતને મળ્યા છે, નંદી બ્રહ્મા ગયા છે ભાઈ ભરતને મળ્યા છે, ભાઈ ભરતને મળ્યા છે આજે આનંદ એનો છે, ભાઈ ભરતને મળ્યા છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી આજે આનંદ શેનો છે? ગુરુજીને નમ્યા છે જઈને પાયે પડ્યા છે, ગુરુજીને નમ્યા છે જઈને પાયે પડ્યા છે. કૌશલ્યા ઉતારે આરતી આજે આનંદ એનો છે, કૌશલ્યા ઉતારે આરતી આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી આજે આનંદ શેનો છે? વશિષ્ઠ ઋષિ આવ્યા છે ને વેદ મંત્ર બોલે છે, વશિષ્ઠ ઋષિ આવ્યા છે ને વેદ મંત્ર બોલે છે. રામને ગાદી આપે છે આજે આનંદ એનો છે, રામને ગાદી આપે છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી આજે આનંદ શેનો છે?
ઘેરે ઘેરે તોરણ બાંધ્યા છે ને રંગોળી પુરાવી છે. ઘેરે ઘેરે તોરણ બાંધ્યા છે ને રંગોળી પુરાવી છે. દીવડા પ્રગટાવ્યા છે આજે આનંદ એનો છે. દીવડા પ્રગટાવ્યા છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાન, આજે આનંદ શેનો છે? અવધમાં ધજા આવે છે ને જય જયકાર બોલે છે. અવધમાં ધજા આવે છે ને જય જયકાર બોલે છે. આનંદ મંગલ કરે છે આજે આનંદ એનો છે. આનંદ મંગલ કરે છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાન, આજે આનંદ શેનો છે? રામ ગાદીએ બેઠા છે ને લક્ષ્મણ સમર ઢોળે છે. રામ રાજા બન્યા છે આજે આનંદ એનો છે. રામ ગાદીએ બેઠા છે ને લક્ષ્મણ સમર ઢોળે છે. રામ રાજા બન્યા છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ શેનો છે? હનુમાન સેવા કરે છે ને રામ શરણમાં બેઠા છે. જય જયકાર બોલે છે આજે આનંદ એનો છે. જય જયકાર બોલે છે આજે આનંદ એનો છે. ઝાલર ડંકા વાગે છે ને અવધમાં સંભળાય છે. બોલો મારા હનુમાનજી, આજે આનંદ એનો છે. બોલ્યા મારા હનુમાનજી, આજે આનંદ એનો છે.